હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ચહેરાની સુંદરતા વધારવા માટે, ચહેરાને એકદમ રૂપાળો એટલે કે ગોરો બનાવવા માટે ઘરમાં ઉપલબ્ધ વસ્તુઓનો જ ઉપયોગ કરી અને આપણે આ ફેસ પેક બનાવવાનું છે. શું કરવાનું છે અને કઈ વસ્તુઓ લેવાની છે, સૌથી પહેલાં તેની સમજૂતી આપી દઉં તો મિત્રો, અહીં આપણે ત્રણ વસ્તુઓની જરૂર પડશે. સૌથી પહેલાં તો બે ચમચી એલોવેરા જેલ લેવાનું છે. હવે એલોવેરા જેલ એટલે કે કુંવારપાઠું. કુંવારપાઠું આપણી ઘરની આજુબાજુમાં ખૂબ જ સરળતાથી અવેલેબલ હશે. જો શક્ય હોય તો કુંવારપાઠું લઈ તેની ઉપરથી છાલ ઉતારી અને અંદરનું જેલ કાઢો તો વધારે સારું. જો શક્ય ન બને તો બજારમાંથી તૈયાર તમે એલોવેરા જેલ છે તે પણ લઈ શકો છો. હવે બે ચમચી જેટલું એલોવેરા જેલ આપણે લોકોએ અહીંયા લઈ લેવાનું છે એક વાટકીમાં. હવે શું કરવાનું છે તો તેમાં લગભગ એક ચમચી જેટલું મધ ઉમેરી દેવાનું છે. એક ચમચી જેટલું મધ ઉમેરી દેવાનું છે અને હવે તેમાં ચપટી એક આપણે હળદર ઉમેરી દેવાની છે. આ ત્રણેય વસ્તુઓને બરાબર રીતે તેમાં મિશ્ર કરી દેવાની છે, એકદમ હલાવી અને ભેળવી દેવાનું છે. આખું મિશ્રણ છે તેમાં વાટકીમાં બની ગયું છે. હવે આ મિશ્રણને ધીમે ધીમે હાથમાં લઈ અને આપણે આખા ચહેરા પર ધીમે ધીમે તેને લગાવી લેવાનું છે. જી હા મિત્રો, સમગ્ર ચહેરા પર લગાવી લેવાનું છે. લગભગ દસથી પંદર મિનિટ સુધી તેને સુકાવા દેવાનું છે. દસથી પંદર મિનિટ બાદ સામાન્ય પાણી જે હોય ને તેના વડે ચહેરો છે તે ધોઈ લેવાનો છે. આ પ્રયોગને અઠવાડિયામાં ત્રણથી ચાર વાર તમારે લોકોએ રિપીટ કરવાનો છે. પહેલી વારના પ્રયોગથી તમારા ચહેરા પર ગજબનો નિખાર આવશે, જબરજસ્ત સુંદરતા આવી જશે. અજમાવો ઉપાય અને પરિણામો વિશેની ચર્ચા ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.